આજ રોજ સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા ટીપી સાત આંગણા ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી રંજનગર વસાહતના જે આઠસો બારસો પરિવારો અહીંયા વસવાટ કરે છે બારસો પ્લોટ છે ને લગભગ પંદર હજારની વસ્તી જેમાં પચાસ જે પ્લોટ છે એવા શ્રમિક પરિવારોને ને પચાસના આશરે સો એવા પરિવારો હશે કે જેને લોકો ટાર્ગેટ કરી રહ્યા છે કે આ લોકો અનલીગલ રીતે અહીંયા વસવાટ કરી રહ્યા છે અમારી મુખ્યત્વે રજૂઆત કરે છે કે જે લોકોને એમ કહેવામાં આવે છે કે અનલીગલી છે એ પ્રથમ તો કોઈ બાંગ્લાદેશી નથી સ્થાનિક છે છેલ્લા ત્રીસ વર્ષ કરતા વધુ સમયથી એ આ જે ઈશ્વર પર વસવાટ કરી રહ્યા છે એનો વેરા બિલ ભરપાઈ કરી રહ્યા છે એનો લાઇટ બિલ છે એના પૂરતા દસ્તાવેજી સરકારી જે માન્ય પુરાવાઓ છે તમામ પુરાવા એની પાસે છે તેમ છતાં લિંબાયત ઝોનના અધિકારીઓ અને લિંબાયત ઝોનનો વહીવટી ભવન જે દિન પ્રતિદિન ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બની રહ્યું છે કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાલા એ વિપુલ ભાજપ બની રહ્યા છે અને ઝોનલ ચીફ નિલેશ પટેલ બદલે નિલેશ પાટીલ નામ ધારણ કર્યું હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ઇશારા પર મુસ્લિમ વિરોધી માનસિકતા સાથે જે કાર્યવાહી કરી રહ્યા છે હિટલર હિટલરશાહી પદ્ધતિથી અમાનવીય અત્યાચાર કરી રહ્યા છે અને પોલીસ હાથો પર આગળ કરી રહ્યા છે એ પ્રકારે આ છેલ્લા પંદર દિવસથી લોકોને માનસિક ત્રાસ આપતા હતા અને આજે પૂરતો પોલીસ બંદોબસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત લઈને આવ્યા મોટી સંખ્યામાં અને એ લોકોએ જે ગરીબોના ઘરોને સીલ મારવાની કાર્યવાહી કરી એનો અમે લોકો વિરોધ કર્યો અને અમે ચીમકી આપી છે કે ગરીબો સાથે શ્રમિકો સાથે અન્યાય થશે તો અમારે ના છૂટકે આ સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ તંત્ર ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવું પડશે જરૂર પડશે કેનાલ રોડ ને ચક્કાજામ કરવાની પણ અમને ફરજ પડશે તો અમે એમાં પણ પીછાટ નહીં કરશું અમે કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી કે અમે સામાજિક તત્વ નથી પરંતુ ગરીબ શ્રમી પરિવાર સાથે જો અન્યાય થશે તો ના છૂટકે અમારે સ્થાનિકો સાથે રોડ પર ઉતરવાની પણ જરૂર પડશે તો એમાં પણ પીછાટ નહીં કરશો